સો કેમ છો? અત્યારે છું આપણી આખી આ જગ્યા જે દેખાય છે એ આખી આ જગ્યા આપણી જે અઢીસો રૂમો જે આપણે બનાવવાના છે ધરતીનો છેડો ટુ, ત્યાં આવ્યા છીએ. અને આ બધા જાણો છો કે હમણાં થોડી દિવસ પહેલાં બધા મંત્રીઓ બનવા માટેના ફોન આવતા હતા અને મામા મામાએ વિડીયો મૂક્યો હતો કે ભાઈ મને બી ફોન આવ્યો મહીપતસિંહનો, અને મામાને આપણે જવાબદારી આપવા આજે જઈ રહ્યા છે અને આજે લાભ પાંચમનો દિવસ છે, એટલે એ દિવસે જ આપણે આપણા મામાને મહિપતસિંહ ફાઉન્ડેશનની એક બહુ મોટી જવાબદારી આપવા જઈ રહ્યા છે. અને મહિપતસિંહ ફાઉન્ડેશનની અંદર as a officially as a registered trustee તરીકે નિમીએ છીએ અને એની સાથે ખજાનચીની જવાબદારી મામા તમને આપીએ છીએ. શું કહેશો બોલો?
બહુ અઘરી જવાબદારી તમે બાપુ મને સોંપી રહ્યા છો. હું તમારી જે પણ, મેં એ વખતે કીધું હતું કે તમે જે પણ મને જવાબદારી આપો છો હું દિલથી ઉપાડી લઈશ. હું એ જવાબદારી મારા પૂરી મહેનત અને લગનથી પૂરી કરવાની કોશિશ પણ કરીશ અને મને વિશ્વાસ છે કે હું તમારા જોડે રહ્યો છું એટલે કદાચ એમાં હું નિષ્ફળ નહીં જઉં. તમે જે સ્પીડ પકડી છે એ સ્પીડમાં મારા તમારા અંગાથી દોડવું બહુ અઘરું પડશે, પણ હું દોડવાની કોશિશ તો કરીશ, કારણ કે તમે રાતમાં તમે વૃદ્ધાશ્રમ નવો બનાવી દો છો, રાતમાં તમે સવારે ફોન કરીને કહો છો કાલે લોકાર્પણ છે, પણ એ સ્પીડને હું તમારા અંગાથી પકડવાની કોશિશ કરીશ. અને તમે જે પણ જવાબદારી આપી છે એને પૂરી ઈમાનદારીથી અને પૂરા મહેનત લગનથી હું એના પૂરી કરવાની કોશિશ પણ કરીશ. અને માતાજી કરશે તો કદાચ બાપુ જે તમારું સપનું છે, હજી એક સપનું આપણું બાકી છે, એ તમે જાહેર નહીં કર્યું, હું એ નહીં કરતો, પણ એ સપનું જ્યાં સુધી પૂરું ના થાય ને ત્યાં સુધી, હા એ સપનું પૂરું ના થાય ને ત્યાં સુધી મારા કદાચ મોત આવે ને તો હું જવાનો નહીં કે ભાઈ એ પૂરું કરીને જ હું જઈશ.
બે હજાર છવ્વીસમાં આપણે એનું કામ ચાલુ કરવાનું છે. વાહ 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 મામા વાહ. તો આપણા ઓફિશિયલી મહિપતસિંહ ફાઉન્ડેશનના ખજાનચી તરીકે દિલીપ મામા આજથી જ જવાબદારી સંભાળી રહ્યા છે અને વિધિન વીકની અંદર એ મહિપતસિંહ ફાઉન્ડેશનના એક ટ્રસ્ટી તરીકે બી એમના ડોક્યુમેન્ટેશન સબમિટ કરીને આપણે એમને ટ્રસ્ટી બનાવીએ છીએ. કારણ કે સૌથી મોટો પ્રશ્ન હોય છે કે આપણા પછી પછી શું? સો ચોક્કસથી આપણા ટીમની અંદર બે ત્રણ લોકો તો એવા હોવા જોઈએ જે એકબીજાનો સહારો બનીને જ્યારે એકબીજા ના હોય ત્યારે બીજાની મદદ કરીને આખું આ સંસ્થા આપણા તમામ એ આપણી જવાબદારી આપણા આસરા આવેલા તમામ લોકોનું સાર સંભાળ રાખી શકે. સો એનું અવિભાજ્ય અંગ એટલે અમારા દિલીપ મામાના હાથથી જ અમે નિયુક્ત કર્યા છે. Thank you મામા અને welcome to મહિપતસિંહ ફાઉન્ડેશન.
તમે જે
અને એક બહુ એક નાણાં મંત્રી તરીકેની જવાબદારી આપી રહ્યો છું.
thank you બાપુ, તમે જે મને મંત્રી મિનિસ્ટર તો બની ગયો હું, મારે ફોન આવ્યો તો મિનિસ્ટર બની ગયો.
બની ગયા ચોક્કસ વિત્ત મંત્રી તમે કહી શકો મહિપતસિંહ ફાઉન્ડેશનના,
હા, હું હું નાણામંત્રી બની ગયો છું. અને તમે જે વિશ્વાસ મૂક્યો મારા ઉપર અને આવડી મોટી જવાબદારી આપી છે એ બદલ તમારો અને તમારી પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર. અને આજ પછી તમને કદાચ એવું લાગશે કે મેં ખોટી જગ્યાએ જવાબદારી નહીં આપી, જે પણ જવાબદારી આપી છે દિલથી મામાએ પૂરી કરી.
એ તમને પૂરો વિશ્વાસ છે મામા. હા, thank you.